યુનિયન બેંકનો મુખ્ય હેતુ જનસેવા, પણ અહીં ચાલી રહી છે ખેડૂતોની અવગણના. યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દેશની જાહેર ક્ષેત્રની અગ્રણી બેંકોમાંની એક છે. તેની સ્થાપના સામાન્ય જનતા, ખાસ કરી ખેડૂતો, લઘુ ઉદ્યોગકારો અને નબળા વર્ગના નાગરિકોને નાણાકીય સહાયતા આપવા માટે કરવામાં આવી છે. ખેતી, પશુપાલન, લઘુ ઉદ્યોગ તેમજ ઘરો માટેની લોન જેવી અનેક યોજનાઓની અમલવારીમાં યુનિયન બેંક મહત્વની ભૂમિકા ભજવે છે. પરંતુ રાધનપુર શાખાની હાલત તેની વિરુદ્ધ દિશામાં જાય છે તેમ લાગી રહ્યું છે. અહેવાલો પ્રમાણે છેલ્લા એક વર્ષથી અહીં પશુપાલન તથા પાક ધિરાણ લોનો સંપૂર્ણપણે બંધ કરવામાં આવી છે. બેંક મેનેજર તથા સ્ટાફ તરફથી વારંવાર સ્ટાફ નથી, સિસ્ટમ બંધ છે, ઉપરથી ઓર્ડર નથી મળ્યો જેવા બહાનાઓ આગળ રાખી ખેડૂતોને ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. ખેડૂતોના ગંભીર આક્ષેપ મુજબ લોન મંજૂરી માટે વૃપ કમિશનરની માંગણી કરાતી હોય છે. ખાતરીપૂર્વક કહેવામાં આવ્યું છે કે નિલેશ અને સુરેન્દ્ર નામના બેંક કર્મચારીઓ લોન આપતા પહેલા રૂપિયા 10,000 સુધીની રકમ કમિશન તરીકે માંગતા હતા. સત્ય ઘટના મુજબ યોગ્ય દસ્તાવેજ અને લાયકાત હોવા છતાં લોન મંજૂર થતી નથી. જો નાણાં ચૂકવવામાં ન આવે તેથી છેલ્લા 12 મહિનાથી તો લોનની પ્રક્રિયા સંપૂર્ણપણે સ્થગિત કરી દેવામાં આવી છે. આ અસહ્ય પરિસ્થિતિને લઈ ખેડૂતોમાં ભારે રોષ છે અને ખેડૂતોએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જો આવી બેંક આપણને લોન આપી શકતી નથી તો તેના દરવાજા બંધ કરી દેવા જોઈએ. હવે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે શું યુનિયન બેંકના ઉચ્ચ અધિકારીઓ ખરેખર આ અંગે ગંભીરતાથી નોંધ લેશે? શું ભ્રષ્ટાચારના આક્ષેપોની તપાસ કરી જવાબદાર સામે કાર્યવાહી થશે? અને સૌથી અગત્યનું, શું ખેડૂતો તેમના હકની લોન પુનઃ મેળવશે? જવાબદાર તંત્ર સામે હવે સમય આવી ગયો છે કે તે બોલે, નહીં તો રોષની આગ વધુ ભડકશે. AGP News India, હંમેશા સત્યની સાથે. યુનિયન બેંકનો મુખ્ય હેતુ જનસેવા, પણ અહીં ચાલી રહી છે ખેડૂતોની અવગણના. યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દેશની જાહેર ક્ષેત્રની અગ્રણી બેંકોમાંની એક છે. તેની સ્થાપના સામાન્ય જનતા, ખાસ કરી ખેડૂતો, લઘુ ઉદ્યોગકારો અને નબળા વર્ગના નાગરિકોને નાણાકીય સહાયતા આપવા માટે કરવામાં આવી છે. ખેતી, પશુપાલન, લઘુ ઉદ્યોગ તેમજ ઘરો માટેની લોન જેવી અનેક યોજનાઓની અમલવારીમાં યુનિયન બેંક મહત્વની ભૂમિકા ભજવે છે. પરંતુ રાધનપુર શાખાની હાલત તેની વિરુદ્ધ દિશામાં જાય છે તેમ લાગી રહ્યું છે. અહેવાલો પ્રમાણે છેલ્લા એક વર્ષથી અહીં પશુપાલન તથા પાક ધિરાણ લોનો સંપૂર્ણપણે બંધ કરવામાં આવી છે. બેંક મેનેજર તથા સ્ટાફ તરફથી વારંવાર સ્ટાફ નથી, સિસ્ટમ બંધ છે, ઉપરથી ઓર્ડર નથી મળ્યો જેવા બહાનાઓ આગળ રાખી ખેડૂતોને ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. ખેડૂતોના ગંભીર આક્ષેપ મુજબ લોન મંજૂરી માટે વૃપ કમિશનરની માંગણી કરાતી હોય છે. ખાતરીપૂર્વક કહેવામાં આવ્યું છે કે નિલેશ અને સુરેન્દ્ર નામના બેંક કર્મચારીઓ લોન આપતા પહેલા રૂપિયા 10,000 સુધીની રકમ કમિશન તરીકે માંગતા હતા. સત્ય ઘટના મુજબ યોગ્ય દસ્તાવેજ અને લાયકાત હોવા છતાં લોન મંજૂર થતી નથી. જો નાણાં ચૂકવવામાં ન આવે, તેથી છેલ્લા 12 મહિનાથી તો લોનની પ્રક્રિયા સંપૂર્ણપણે સ્થગિત કરી દેવામાં આવી છે. આ અસહ્ય પરિસ્થિતિને લઈ ખેડૂતોમાં ભારે રોષ છે અને ખેડૂતોએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જો આવી બેંક આપણને લોન આપી શકતી નથી તો તેના દરવાજા બંધ કરી દેવા જોઈએ. હવે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે શું યુનિયન બેંકના ઉચ્ચ અધિકારીઓ ખરેખર આ અંગે ગંભીરતાથી નોંધ લેશે? શું ભ્રષ્ટાચારના આક્ષેપોની તપાસ કરી જવાબદાર સામે કાર્યવાહી થશે? અને સૌથી અગત્યનું, શું ખેડૂતો તેમના હકની લોન પુનઃ મેળવશે? જવાબદાર તંત્ર સામે હવે સમય આવી ગયો છે કે તે બોલે, નહીં તો રોષની આગ વધુ ભડકશે. AGP News India, હંમેશા સત્યની સાથે.